Ultra Beats on the track.
Purchase your tracks today.
Siyavar Ramchandra કી જય.
ચંદ્ર કી જય.
જય.
થવા દે, થવા દે.
યોગેશભાઈ, આપણે સારંગપુર આવી ચૂક્યા છે, કેવું લાગે તમને આવીને?
હા, બહુ મસ્ત. દાદાની મૂર્તિ બહુ ટપ છે જો.
મિત્રો, અમે સારંગપુર આવી ચૂક્યા છે અને તમને સારંગપુર દાદાના દર્શન કરાવીશ, હનુમાનજી દાદાના. તમને પૂરો બ્લોગ જોજો, તમને બધું જ બતાવવાનો પ્રયત્ન કરીશ. આપણા લાલુ મહારાજ છે ને આગળ ધ્રુવભાઈ ને વિજયભાઈ ને આપણા ખાસ સચિનભાઈ જઈ રહ્યા છે. તમે બ્લોગ સાથે કન્ટિન્યુ રાખજો. ચાલો,
સીતારામ.
Purchase your tracks today.
Ultra Beats on the track.
આઠમો બોલો.
બોલીએ કષ્ટભંજન દેવ કી જય.
બંજન દેવ કી જય.
આજે અમે સાળંગપુર ધામની અંદર ભગવાન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છે અને અહીંયાથી ભગવાનના મૂર્ત સ્વરૂપ પાસે બહાર પટાંગણમાં ઊભા રહી અને ભગવાનના નમસ્કાર કરી ભગવાનના આશીર્વાદ લીધા છે.
જી. જી.
ત્યારબાદ હવે અમે આગળ અમારો પ્રવાસ ચોટીલા ધામ તરફ જવા નીકળી જવાનો છે. તો બધા જ સર્વ ભક્તજનોને અમારા જય હનુમાનજી મહારાજની જય.
બ્લોગ સાથે
બોલો કષ્ટભંજન દેવ જય.
દેવ કી જય.
થઈ
તો બ્લોગ સાથે કન્ટિન્યુ રાખજો, તમને આગળ હું આગળ દર્શન કરાવતો રહીશ. અમે જ્યાં જ્યાં જઈશું ત્યાં ત્યાં અમે તમને દર્શન કરાવતા રહીશું.
ચોટીલા ધામ.
તો બ્લોગ સાથે કન્ટિન્યુ રાખજો. ચાલો યોગેશભાઈ, જય માતાજી. આપણે યોગેશભાઈ ક્યાં જઈ રહ્યા છે હવે?
રોમ રોમ ભાઈઓ,
યોગેશભાઈ બોલો.
હવે આ લોકોનું કોઈ ઠેકાણું નહીં
ના યાર, એવું ના બોલશો
તમે બોલો. ચાલો, અમે આજે સાળંગપુર ધામ ભગવાન
ચોટીલાની વાત કરતા પાછા વીરપુર.
હવે
વિડીયોમાં તમે આગળ બન્યા રહો.
કન્ટિન્યુ રાખજો, બરાબર છે.
મને સારું બોલતા આવે.
યોગેશભાઈ, તમે તમારા શબ્દોમાં કઈ બોલો તો આ દર્શકો તમારે
જય માતાજી.
આને તો બે જ આવડે.
તમને હોય છે બસ. દર્શકો તમારી રાહ જોઈ રહ્યા છે.
જય માતાજી.
અમારા દર્શકો બોલો તમે.
સજીવ,
હમણાં આજે અમારો પાયલોટ છે, તમને પાયલોટને દેખાડો.
જય માતાજી.
પાયલોટ છે અમારા, પાયલોટ આપણા બરાબર પાયલોટ ઉડાડી રહ્યા છે, તમે જોઈ શકશો.
તારી જય માતાજી.
ને એક અમારા શર્મીના ભાઈબંધ બતાવો તમને.
પાયલોટ ને દેખાડવા
આ એક શર્મીના ભાઈબંધ છે અમારા. આ અમારા શું કહેવાય, આ ગૂગલ મેપ વાળા ભાઈબંધ છે અમારા.
કાકા બાબા શ્રી, કાકા બાબા શ્રી અમારા
ને આપણે તમે આ અમે તો ઓળખો છો, આ જાડિયાભાઈ છે આપણા સચિનભાઈ, દરેક વિડીયોમાં તમને જોવા મળી રહે છે.
ભૂતો કાઢવાના ફેમસ ભાઈ,
હા, ને આપણા યોગેશભાઈ, આપણા કોમેડી મેન યોગેશભાઈ. તમે વિડીયો સાથે કન્ટિન્યુ રાખજો.
પરેશ રાવલના મિત્ર છે.
ચાલો મિત્રો.
બોર્ડ તો આવા દોલા
જય માતાજી. ખોડલધામ મંદિરે અમે આવ્યા છે.
હા,
શું કરવા આવ્યો?
ભાઈ ભક્તોને
કોણ ભાઈ ભાઈ?
ભાઈ
મિત્રો, અમે ખોડલધામ આવી ચૂક્યા છે. આ સચિનભાઈ લોકો ચાલી રહ્યા છે.
જે બહુ ખોડલધામ મંદિર,
અમે તમને દર્શન, જો અંદર મોબાઈલ એલાઉડ હશે, એલાઉડ તો તમને દર્શન કરાવીશું.
સુખડીનો પ્રસાદ તેમજ
તો વિડીયો સાથે કન્ટિન્યુ રાખજો. હાલો.
دیدم صنمی سرو قدی رو چو ماهی، افکنده به رخسار چو من موی سیاهی. بشینم سر راهی به امید نگاهی، بشینم سر.
મિત્રો નમસ્કાર, અમે ચોટીલામાં આવી ચૂક્યા છીએ અને તમને જે પાછળ તમે જોઈ શકો છો લાલા રઘુવંશી, જે જૂનું અને જાણીતું છે ચોટીલામાં, ત્યાં અમે જમ્યા છે. અને આગળ હું તમને લાલુ મહારાજ કહેશે મારા. આવો લાલુ મહારાજ, લાલુ મહારાજ બોલો.
દરેક
જય માતાજી.
સારું બોલે, બોલે સારું ના બોલવા જયારે.
દરેક દરેક મિત્રોને જણાવવાનું કે આપણે જ્યારે ચોટીલા ધામની અંદર મા ચામુંડાના દર્શન માટે અહીંયા આવીએ, બરાબર, તો મા ભગવતીના દર્શન કર્યા બાદ આપણે જો સરસ મજાનું ભોજન કરવું હોય તો લાલાભાઈ રઘુવંશીવાળા ને જૂના અને જાણીતા છે, મેન Rajkot highway, Rajkot વડોદરાને જોડતો મેન હાઈવે જે છે એની ઉપર જ છે.
જી બરાબર, જે જૂના અને જાણીતા. જી બરાબર, main highway.
તો ત્યાં ભોજન કરવાનો આનંદ તમને બહુ જ ઘણો આવશે, કારણ કે ત્યાં વિવિધ પ્રકારની વાનગીઓ, ચાર પાંચ પ્રકારના તો શાકભાજી આપશે આપણને.
હા, અને એમની સર્વિસ કેવી હતી? સર્વિસ કેવી હતી?
ત્યારબાદ આપણને કચુંબર સલાડથી લઈને ટોટલી બધું મળવાનું રહેશે. એકસો ને ત્રીસ રૂપિયામાં ફૂલ ડીશ આપી છે આપણને.
બરોબર છે.
તો બધાને જણાવવાનું, જેટલા પણ આ વિડીયોને જોઈ રહ્યા છે એ બધાને જણાવવાનું અને નમ્ર વિનંતી કે અહીંયા એક નંબરનું ફર્સ્ટ ક્લાસ ભોજન આપવાની અંદર આવશે.
એ અહીંયા અહીંયા આવી રહ્યા.
તો આ સરસ,
ચાલો બોલે લે, બોલે લો, બોલે લે.
તો આ એમની ઉત્તમ સેવા છે. તો મા ભગવતીના દર્શન કરવા જ્યારે પણ આપણે ચોટીલા ધામ પધારીએ તો એક વખત લાલાભાઈ રઘુવંશી જે જૂના અને જાણીતા છે એમની મુલાકાત જરૂર લેવી.
જી બરાબર, બરોબર, જેમ લાલુ મહારાજે કીધું તેમ મિત્રો, એમની સર્વિસ પણ ખૂબ સારી છે અને તમને ગરમ અને ગરમ રોટલી આપશે મિત્રો. અને તમે પણ એકવાર આવજો ચોટીલા, જો આવો છો તો રઘુવંશી જે જૂના જાણીતા છે, તો તમે ત્યાં એમની જે અચૂકથી ભોજન લેજો મિત્રો. ને બ્લોગ સાથે કન્ટિન્યુ રાખજો, તમને માતાજીના દર્શન કરાવીશ. હવે આજે નાઇટ થઈ ગઈ છે, હમણાં હવે જમીન હવે રૂમ તરફ જઈ રહ્યા છે, અમે સૂઈ જઈશું. અમે સવારે તમને માતાજીના દર્શન કરાવીશ. તો મિત્રો, બ્લોગ સાથે કન્ટિન્યુ રાખજો.
મારા હાથે માં દોડી આવે. ખમ્મા કે છે ખમ્મા.